રાજાશાહીમાં ભારતમાં ખેતી ઉત્તમ કહેવાતી અને વેપાર મધ્યમ કહેવાતો અને નોકરી કનિષ્ઠ કહેવાતી, એટલે નીચામાં નીચી કક્ષાએ નોકરી હતી.
બરાબર બરાબર
આજે એ 100 વર્ષના અંતરાલમાં આપણે એ લેવલે પહોંચી ગયા કે નોકરી ઉત્તમ ગણાવવા માંડી, વેપાર મધ્યમ થઈ ગયો અને ખેતી કનિષ્ઠ થઈ ગઈ.
બરાબર
ખેતી કરતા હોય ને એટલે એમ લાગે કે આપણે આવું આમ પછાત છીએ એવું.
બરાબર
એનું કારણ શું છે ખાસ તો કે ઉત્પાદક આપણે ખેડૂત અને ઉપભોક્તા એ બે વચ્ચે જે વચલી કડીઓ છે.
બરાબર.
આજે તમે કોઈ પણ પ્રોડક્ટ ઉત્પન્ન કરો છો અને એ ઉપભોક્તા સુધી પહોંચે ત્યાં સુધીમાં વચારે નફો ઝાઝો થઈ જાય છે. એટલે મારો પ્રથમ પ્રયાસ એ છે કે ઉત્પાદક અને ઉપભોક્તા બે સીધી લીટે લાઇનમાં આવે તો વચલી કડીનો જે નફો છે એ કપાઈ જાય. તો એનાથી શું થશે કે ખેડૂત છે ઉત્પાદક એને 5 પૈસા વધારે મળશે અને જે ઉપભોક્તા છે કે જેને આ વસ્તુ લેવી છે એને થોડુંક સસ્તું મળશે. તો જો આવી વચલી કડી કોઈ હોય કે ઉત્પાદક અને ઉપભોક્તા વચ્ચેની વચલી કડી એવી હોય કે જે બેયને જોડી શકે તો બેયને 5 પૈસાનો ફાયદો થાય. એટલે આજે આપણો એવો પ્રયાસ છે. એટલે હું આજે સુરેશભાઈ છે, તમારું કયું ગામ?
મારું ગામ મૂળ પીઠડિયા, કાલાવડ તાલુકાનું આવે.
હા હા
અને અમે એટલે જે પ્લાન જે આજે આપણે ઊભા એનું એડ્રેસ છે જામનગર જિલ્લાનું ધુળસિયા ગામ, ફલ્લા કાલાવડ હાઈવે રોડ અને ભારત પેટ્રોલ પંપની સામે આપણે ઊભા છે અત્યારે.
હમ હમ બરાબર. તમે આ મરચું પકવો છો, ખાસ કરીને કેટલા વર્ષથી પકવો છો?
હા, હું તો લગભગ 10 વર્ષથી આ મરચું વાવું છું.
હા હા
પહેલાં ચીલા ચાલુ વાવતા, એમ કરતાં કરતાં થોડોક સુધારો કર્યો ખેતીમાં અને દેશી ખાતર વધારે મીંડા નાખવા એટલે મરચું સારું થાય છે.
બરાબર. હા,
પણ પહેલાં મને એવું આવ્યું કે મરચામાં યાર્ડમાં લઈ જઈને તો એમાં કંઈ તળિયા બેસતા નથી.
ભાવ નથી આવતા. બરાબર.
આજે એક વખત મેં એવું બન્યું મારે કે 5000 રૂપિયા ભાવ હતો, મેં ગોંડલ યાર્ડમાં નાખ્યા મરચાં, 2 દિવસ મારું વાહન અહીંયા ઊભું રહ્યું, મરચાં ઉતર્યા ને એક મહિને વેચાણા, તેથી મારા 2000માં મરચાં વેચાણા.
હમ હમ હા, એ ખેડૂતોને બહુ તકલીફ છે.
એટલે મને એવું થઈ ગયું હોય કે જો આપણે કંઈક આમાં સારું કરી શકીએ, રડવા હોય તો કંઈક આપણે આનું કરવું, કસ્ટમર સુધી પગું, એવો આપણો કે પ્રયાસ છે.
હા, 5 પૈસા રડવા હોય તો ડાયરેક્ટ કસ્ટમર સુધી પહોંચવું પડે. બરાબર. હવે પહેલાં તો મરચું તમે વાવો છો તો ઇન્ટરનેશનલ મરચાંના ઉત્પાદનના ડેટા એવા કંઈ છે તમારી પાસે? તો થોડીક પ્રાઇમરી માહિતી આપી દઉં.
ના, હા, આમ ડેટા એવા છે મારા કે અમે પહેલાં વાવતા ને મરચું એ એમણે ચીલા ચાલુ વાવતા, હવે દેશી ખાતર નાખીએ છીએ, ઉત્પાદન સારું આવે ને ક્વોલિટી સારી બને છે.
હમ હમ એમ નહીં, ભારતમાં જે મતલબ વિશ્વમાં જેટલું મરચાંનું ઉત્પાદન થાય છે ને એનું 38થી 39% માત્ર ભારતમાં ઉત્પન્ન થાય છે.
હા, બરાબર,
એટલે એમ સમજો ને કે આપણો 40%ની આસપાસ ખાલી ભારતનો હિસ્સો છે.
ભારતનો છે, બરાબર.
હવે ભારતમાં જેટલું મરચું થાય છે એમાંથી એકલું ખાલી 60% આંધ્રપ્રદેશમાં થાય છે.
હા, બરાબર
એટલે આખા વિશ્વમાં જેટલું મરચું થાય છે એમાં 22% હિસ્સો ખાલી આંધ્રપ્રદેશનો, ભારતના આંધ્રપ્રદેશનો.
અને ગુજરાતના હિસ્સાની વાત કરું ને તો ભારતમાં જેટલું મરચું થાય છે, જેમ 60% આંધ્રપ્રદેશમાં થાય છે, એમ ગુજરાતનો હિસ્સો માત્ર 5% છે અને વૈશ્વિક લેવલે આપણો હિસ્સો ખાલી 1.9% એટલે 2%ની આસપાસ.
હા, બરાબર બરાબર
એટલે મરચાંમાં આપણો ગુજરાતનો કોઈ હિસ્સો જ નથી. એટલે ગુજરાતમાં માનો કે આપણે ગમે એટલું મરચું પકવીએ તોય મરચાંની બજારને આપણે વાળ વાંકો ન કરી શકીએ.
બરાબર.
આપણો એવો કોઈ ગુજરાતનો હિસ્સો નથી. મરચાંની બજારમાં હલચલ આપણે જોઈએ છે ને ઘણી વખત કે 2000 થઈ જાય મણના અને 6-7 હજાર થઈ જાય.
હા હા, 7,000 થઈ જાય.
એ મેઇન મરચાંની બજારને હલચલ કરાવનાર આંધ્રપ્રદેશ. જો આંધ્રપ્રદેશનું ઉત્પાદન નીચું આવે તો મરચાંની બજાર અપ થઈ જાય, જો આંધ્રપ્રદેશનું ઉત્પાદન ઊંચું આવે તો બજાર ડાઉન થઈ જાય.
બરાબર.
એટલે મરચાંની બજારને આખે આખી મેન્ટેન કરનાર આખા વિશ્વ લેવલની વાત કરું તો એકલું આંધ્રપ્રદેશ.
આંધ્ર છે, બરાબર.
હવે આપણે આ ઉત્પાદન અને આંકડાની વાત થઈ. હવે તમે જે આ મરચું પકવો છો, દેશી ખાતર અને સારા પોષક તત્વો અને સારી રીતે મેન્ટેન કરી અને તમે આ પકવો છો, પછી તમે એને પાવડરમાં રૂપાંતરિત કરી અને કસ્ટમર સુધી પહોંચે એવા પ્રયત્ન કરો છો.
હા, બરાબર.
એના માટે તમે ખાસ એવી કઈ કાળજી રાખો છો કે જેથી કરીને કસ્ટમરનું એમાં હિત જળવાય?
એના માટે નટુભાઈ અમે એવી કાળજી રાખી કે પહેલાં અમે જે દેશી ખાતર નાખી મકું વાવી ત્યારે પાયામાં દેશી ખાતર નાખી, ઓછામાં ઓછું પેસ્ટિસાઇડ ખાતર, ઓછી દવા, પછી ઊંડેમનું મીઠું પાણી, પછી અહીંયાથી મરચું કમ્પ્લીટ થાય એટલે તળિયે આપણે ખેતરમાં બધાને ખબર હોય કે ખેતરમાં હોય તો ખેતરમાં મેં પહેલાં વર્ષે દર્યું ને તો મને એમ થયું કે આ મરચું દરાય નહીં, એની એટલો ડસ્ટ નીકળે.
હમ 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 હા, બધાને ખેતરમાં પાથર ઉપર. હા હા હા,
પછી અમે એક મશીન લીધું હોય, એ તમને હું બતાવું કે એના એ મશીનમાં શું ફાયદા થાય
મરચા મતલબ ડસ્ટ કાઢવા માટેને.
આ ડસ્ટ કાઢવા માટેનું. હવે નટુભાઈ આ મશીન છે ને આપણે આ ડસ્ટ કાઢવા માટેનું.
હમ અચ્છા, આ હા હા
હવે આની અંદર જો મરચું અમારું વાંથી આવે ને સુકાઈને એટલે સીધી ભારી આમાં જાય, આ મશીનમાં જાય, એટલે આની અંદર ધૂળ ને કાંકરો જે ડસ્ટ કે જમીનમાં જે ધૂળ છોટી હોય ને, જો આમાં જોઈ લ્યો તમે આ ધૂળ.
હા હા હા, આ મશીનમાં જાય. બરાબર. હા હા હા,
હવે આ ધૂળ માણસના આરોગ્ય માટે હાવ બહુ નુકસાનકારક છે, નકરી ધૂળ.
ઓહો, બરાબર. હા હા, હમ હમ એટલે આ બધું તમે કાઢી નાખો.
આ અમારે 8-10 દી હે ને એક ફેરો થાય, ટ્રેક્ટરની ટોલી ભરાય છે. હા, હાવ સાફ કરી તે પછી અને પછી એ સાફ કર્યા પછી અહીંયા જે મરચું અહીંયા કોઈ આપણે ફૂગવાળું હોય, હા, આ જે ફૂગવાળું કોઈ મરચું હોય એ અહીંયા બે ભાઈ બે હા એ કામ કરે કે ફૂગવાળું મરચું અંદર ન જવું જોઈએ, સોલ્ટિંગ કરી.
બરાબર. હા, આમાં આ બેનો એ કામ કરે છે. બરાબર, એ તમે સોર્ટિંગ કરી નાખો. બરાબર. એટલે આ તમારું મરચું સારું છે એ એક બાજુ થઈ ગયું ને જે ખરાબ છે ફૂગવાળું અથવા તો ડાઘીવાળું એ તમે કાઢી નાખો.
હા, ખરાબ છે એ ફૂગવાળું એ નીકળી ગયું, એ નીકળી. આ મશીનમાં ફૂગવાળું મરચું ના નીકળે, એ માણાથી નીકળે.
બરાબર. હા, બરાબર. અને પછી હવે
પછી હવે અમે પછી બીજા નંબરમાં શું કરી કે આ આપણી પાસે દરવાનું ભૂકી બનાવવાનું મશીન છે, મરચું પાવડર બનાવવાનું.
આ મરચું પાવડર બનાવવાનું મરચું.
હવે આની અંદર આપણે જે પહેલાં ઘંટીથી દરતા, ગઈઢા ઘંટીથી દરતા એ ગરમ આવતું, આપણે આ પલ્વલાઇઝર કહેવાય કે એને કટિંગ થાય સીધું, એટલે આમાં ગરમ ન થાય, જે એના પોષક તત્વ રહ્યા ને એ જળવાઈ રહે,
હા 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 હા, બરાબર. હા હા, બરાબર. અચ્છા, એટલે ગરમ થાય તો એના જે ન્યુટ્રિશન્સ બળી જાય એ બળે નહીં.
ન્યુટ્રિશન બળી જાય, બળે નહીં, એના માટે આપણે આ મશીન રાખ્યું.
અચ્છા, એટલે આ એના જે તત્વો જે ગુણધર્મો હોય એ એમને અકબંધ રહે.
હા, એ એમણે મકબંધ
બરાબર. એટલે આ તમારું મરચું પાવડર હવે તમે તૈયાર થઈ ગયો માનો કે, પછી એને તમે શું પ્રોસેસ કરો?
હા, એને પછી આપણે આપણું આપણે અહીંયા મિની ઘાણો છે, અમારું ઘરનું સિંગ તેલ દઈ અને મોણ સડાવી અને પછી પેકિંગ કરી અને ગ્રાહક સુધી પહોંચાડી.
હમ હમ બરાબર. એ તમે આખું કમ્પ્લીટ પેકિંગ કરી નાખો.
હા, પેકિંગ કરી.
હવે માનો કે કોઈને સિટીમાં અમદાવાદ, બરોડા, રાજકોટ, સુરત કે ભાવનગર અથવા તો કોઈ તાલુકા કક્ષાએ અથવા તો કોઈ ગ્રામ્ય કક્ષાએ આ મરચું પાવડર લેવું હોય તમારું, તો એના માટે તમારી શું વ્યવસ્થા?
હા હા હા, જો મરચું પાવડર લેવું હોય ને તો અમારે કુરિયર ચાર્જ છે.
હમ
કુરિયર કરી અને ગમે એ સેન્ટરમાં આખા ગુજરાતમાં હોમ ડિલિવરી કરી.
હમ
એના માટે આ ભાઈ નંબર બોલશે, એ કાઉન્ટર સંભાળે.
હમ હમ શું નંબર તમારો?
નામ ને નંબર બોલો તમે.
મારા નંબર છે 98793 90822.
હમ અચ્છા, એમાં તમને ફોન કરે અથવા તો કોઈ બીજો, માનો કે તમારો ન લાગે તો?
તો મારો નંબર બોલી જાઉં, 9265137102.
હમ અચ્છા, આમાં ફોન કરે અને તમને ઓર્ડર કરે, પૈસા ટ્રાન્સફર કરે ગૂગલ પે કે બીજી કોઈ રીતે, એટલે તમે ત્યાં એના ઘર સુધી પહોંચાડી શકો.
હા હા હા, ઘર સુધી પહોંચાડી દે.
એટલે મતલબ મારી દ્રષ્ટિએ કુરિયર તાલુકા કક્ષાએ અથવા તો મેગા સિટીમાં હોય, પણ માનો કે ગામડે કોઈને મારે Moviya છે, મારે Moviya જોતું હોય તો?
હા હા, તો
Moviya તમારે જોતું હોય તો તમારે દાખલા તાલુકા પ્લેસ જ્યાં નજીક થતું હોય ત્યાં સુધી અમે કુરિયર સર્વિસ પહોંચાડી દઈએ.
હમ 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 બરાબર. ત્યાં
ત્યાંથી તમને અમને કોલ કરી દઈએ કે ભાઈ, તમારું કુરિયર આ કુરિયર કંપનીમાં નાખેલું છે, તમે અહીંયાથી કલેક્ટ કરી લેજો.
અચ્છા, એટલે મારે તાલુકા કક્ષાએ લેવા જવું પડે એવું
હા,
હા, લેવા જવું પડે.
થાય ને?
તાલુકા કક્ષાએ લેવા જવું પડે.
બરાબર.
પછી આ બે નંબર ઉપર જો ફોન ઇનકેસ ન લાગે, ન ઉપડે, આમાં હું અવાજ આવતો હોય આ બધું, તો બીજા બે નંબર નામ ને બોલ તારો નંબર.
હમ હા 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 હા.
મારું નામ છે ભરતભાઈ દોમડિયા, 99790 54045.
હમ હમ બરાબર.
પછી અમારે એક આ યંગ છોકરો છે, એ વધારે એ સંભાળે, એનો નંબર બોલો.
હમ હમ હા હા.
મારું નામ છે નિમેશભાઈ કોઠિયા. મારો મોબાઈલ નંબર છે 96388 58158.
હમ હવે આ તમે માનો કે આપણે કસ્ટમરને એક માહિતી આપવાના પ્રયત્ન કર્યા અને ઉત્પાદકથી ઉપભોક્તા સુધી ડાયરેક્ટ વસ્તુ પહોંચે એવા આપણે પ્રયત્ન કર્યા, પણ તમે ક્વોલિટીમાં શ્યોરિટી કેટલી જાળવશો લાંબા ગાળા માટે?
હા, બરોબર
કારણ કે આપણે શું છે કે લોકોને સારી વસ્તુ આપશું ને તો આવતા સમયે ઉપભોક્તા ડાયરેક્ટ ખેડૂતનો ભરોસો કરશે, તો એના માટે તમારી શું વ્યવસ્થા?
બરાબર. એના માટે નટુભાઈ, મને મારો એવો ધ્યેય છે કે કમાઈ ઓછું પણ માણસના આરોગ્ય માટે પૂરેપૂરી અમે કાળજી લેવું.
હમ હમ
અને અમારે જ્યાં લગી અમે હકાલશું કે અમે જ્યાં લગી અમારે હાલશે ત્યાં લગી અમે કોઈ દી અમે દગો નહીં કરી, કેમિકલ નહીં.
બરાબર. હા હા.
પણ બીજું એક એ કહું, જો ગ્રાહક, અમે 3 વર્ષથી આ ધંધો કરેલો, થોડીક અમને આમ ખબર પડી કે આમાં શું છે, અમે આમાં કેમિકલ નથી નાખતા, કલર નથી નાખતા.
હમ હા હા. હમ
એટલે અત્યારે અમારું મરચાંનું શાક બનાવશે ને એટલે એક નંબર શાક થાય, કોઈ ખબર નહીં પડે આમાં કલર કે કલર ઓછો આવે શાકમાં.
હા હા.
પછી એક વર્ષ પછી થોડોક ડાઉન કલર થાય, એનું કારણ અસલ વસ્તુ છે ને એમાં થાય, એનું કારણ પછી ત્યાં એમ હું ગ્રાહક બધાને એવી ખબર ન હોય કે આ નો કલર નથી નાખેલો, પણ એક વર્ષ જાય ને એટલે એવો બધો નહીં ડિસકલર, પણ સેજ એવું લાગશે કે આમાં કેમિકલ નથી.
હમ હા, એ તો કુદરતી વસ્તુ થાય, એમાં થવાની. હમ હા હા, બરાબર. હા હા, એ તો ડિસકલર થાય, કુદરતી વસ્તુ ડિસકલર થાય, થાય ને થાય. ના ના, કુદરતી વસ્તુ ડિસકલર થાય, થાય ને થાય.
એટલે હા,
હવે મરચું સાથે તમે બીજી શું કરો છો?
મરચું સાથે જો હું ચાંગલીથી અમે હળદર મગાવી, અમારી પોતાની નથી બ્રાન્ડ કે અમે પકવતા નથી હળદર ઉત્પાદન.
હમ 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 ઉત્પાદક નથી તમે
બાકી જીરું છે એ અમે સારા ખેડૂત ખરીદી જીરું છે આપણા વિસ્તારની, અને સાંગલીથી અસલ સેલમ હળદર એ ભેગી રાખી.
આપણા વિસ્તારમાંથી. હમ હમ હળદર,
એનું કારણ કે જે મરચું લેવા આવે ને હળદરને ધાણા જીરું જોતું હોય એટલે એના માટે અમે એ ભેગું રાખી, જેને જોતું હોય એને આપી
હળદર, આ ત્રણેય વસ્તુ ધાણા જીરું હળદર જોતી હોય. એટલે ત્રણ તમે ધાણા જીરું, હળદર અને મરચું પાવડર, આ ત્રણેય કોઈ પણ કસ્ટમરને જોતું હોય તો પહોંચાડશો.
મરચું. હા મળે. અને એક હિંગ હોત રાખી, એ સારી ક્વોલિટીની ભાવનગર કારખાનામાંથી ડાયરેક્ટ અમે બનાવી અને કહીશી કે ભાઈ કે સારામાં સારી ક્વોલિટી, કે આપણે જેમ મરચું સારું દેવું હોય એને ભેગું સારી જ ક્વોલિટી આપવાની એમ, કે નબળી ક્વોલિટી નહીં વેચવાની, એવી કાળજી રાખશું અમે.
અચ્છા, બરાબર. હમ બરાબર. હમ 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 બરાબર. એટલે મારી તમને ખાસ તો રિક્વેસ્ટ એ છે કે આવતા સમયમાં આ જે કસ્ટમર આપણો સિટી, આમ તો અહીંથી ગામડેથી જ ગયેલા છે, પણ એ ગ્રાહકો જે છે આપણા, એ આપણો ભરોસો ખેડૂતોનો કાયમી કરે એવી ક્વોલિટી તમે બધે જાળવજો, એવી મારી તમને ખાલી રિક્વેસ્ટ છે.
હા બરાબર, 100% એ 100% એનું કારણ આપણે કાયમી રાખવું હોય 100%ની ગેરંટી એની.
બરાબર, બસ તો.
અને જ્યારે ગ્રાહકને એમ થાય કે ખરાબ છે તો અમને તરત કોલ કરે, પરત કરી દઈએ, પણ લગભગ અમે બનવા જ નહીં દઈએ, કોઈ દિવસ બનશે જ નહીં.
હમ હા હા હા, બરાબર, એ બનશે જ ને, બરાબર.
એટલી અમે 100% ગેરંટી દઈએ.
હા, બરાબર.
100% ગેરંટી આપી કે આટલું બધું જો ધૂળ નીકળી જતી હોય મરચાની અંદર કે
હા હા હા, ના, એ તમે કાળજી રાખી છે, આપણે જોઈ લીધું કે તમે ડસ્ટ કાઢવાનો પ્રયત્ન કર્યા,
ડસ્ટ કાઢવાનો ડસ્ટ છે.
અત્યારે અમારી પાસે જેટલા કસ્ટમર આવે છે ને એ બધા એમ કે ક્વોલિટી મેન્ટેન રાખજો, એટલે મેં કીધું એમાં 100% વિશ્વાસ રાખો, બરોબર.
બરાબર છે. હમ હમ હા હા, બરાબર છે. ના, મેં નજરે જોઈ લીધું છે કે હા હા, રૂપિયાથી કોઈને નિસ્બત નથી, લોકોને સારી વસ્તુ જોઈએ છે.
5 રૂપિયા તમે વધારે લઈ લ્યો, એની સામે અમને કોઈ નિસ્બત નથી, પણ ક્વોલિટીમાં અમારું સિંગ તેલ છે ને એમાં અમે છે ને સોર્ટિંગ કરાવી છે બધું, ખરાબ દાણો, ધીતિયા, ધૂળ બધું
હમ બરાબર. હમ હમ હમ
પછી બીજું એ કહું,
કાઢીને પછી એકદમ ક્લીન બનાવી છે.
હમ
આ વર્ષે મેં એવું જાણ્યું કે આપણી જે મગફળી રહી ને એના કરતાં કચ્છની મગફળી, અમે કચ્છમાં ગયા હતા, હું 15 દી કચ્છમાં રોકાણો, ત્યાં આગળ એ લોકો દવા નથી છાંટે.
હમ હમ હમ
ગમે એને પૂછો કચ્છમાં વગર દવાએ માંડવી થાય, ફૂગની દવા નહીં.
હમ
ત્યાંથી અમે 15-20 ગાડી મગફળી લેવાની, એનું જે તેલ અમે અટાણે બનાવ્યું હોય ને, જેટલા જેટલા એ તેલ ખાધું હોય ને એટલે એમ કહે કે ના તેલ છે મીઠાશવાળું.
હમ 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 બરાબર.
તેલે આપણે આપણી પાસે મર્યાદા છે, આપણી પાસે એવું નથી કે આપણે હજારો ડબ્બા વેચી નાખી, પણ ખેડૂતને ખાવાવાળા ગ્રાહકને સારી વસ્તુ મળવી જોઈએ.
હા, બરાબર. ઉત્પાદકને ગ્રાહકને સારી વસ્તુ મળવી જોઈએ, બરાબર. ઓકે, તમારો પ્રયાસ સારો છે ને આપણે પ્રયત્ન કરીએ કે આવતા દિવસોમાં હજી ડાયરેક્ટ જે ઉપભોક્તા છે એ ડાયરેક્ટ ખેડૂત સુધી પહોંચે અને એના માટે આપણે વચલી કડી બનીએ અને લોકોને સારી અને સસ્તી સારી વસ્તુ મળે એવો આપણે પ્રયત્ન કરીએ.